નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી લેવાની છે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી જે પ્રશ્ન બેંક લેવાની છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનનો આ વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, જેની લિંક એટલે કે વીડિયો અને પીડીએફની લિંક મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. ચાલો તો શરૂ કરીએ આ ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગે અહીંયા કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડો, કોઈ પણ બે. એમાં પેલું પાષાણ યુગની સંસ્કૃતિના વારસદાર, તો એમાં જવાબ આવશે દ્રવિડ પ્રજા. ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ તો હબસી. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ તો એમાં આવશે મોઢેરા. તાનારીરી મહોત્સવ તો એમાં આવશે વડનગર. મિત્રો, ધોરણ દસની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી તમને તમારી પરીક્ષાલક્ષી, તમારી એકમ કસોટી હોય કે તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો મૂંઝવતા હોય તો દરેક પ્રકારના પ્રશ્નો જે છે એમના સોલ્યુશન અહીંથી તમને ઉપલબ્ધ થઈ જશે. તો જરૂરથી આ જે સામાજિક વિજ્ઞાન વિષયની નવનીત છે તે મેળવી લેજો અને આ નવનીતની અંદર દરેક પ્રકારના સોલ્યુશન ઉપલબ્ધ હોવાથી જ તે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને દરેક વાલીશ્રીઓની પહેલી પસંદ છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની આ નવનીત જે છે એ મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક તમને નવનીતની આપવામાં આવેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર આ નવનીત મેળવી શકો છો, અથવા તો આપણી અહીંયા એક નંબર રજૂ કરેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ જે નવનીત છે તે મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે, તો જરૂરથી આ ડિલિવરી છે તે મેળવી લેજો અને તેનો લાભ લેજો. ત્યાર પછી ખ, એક કે બે વાક્યોમાં જવાબ લખો, જેના કુલ બે ગુણ છે. એમાં પેલો સવાલ, ટેરાકોટા એટલે શું? તો પલાળેલી માટી ગુંદીને તેમાંથી હાથ, ચાકડો અને બીબાની મદદથી ઠામ વાસણ, રમકડા વગેરેને પકાવીને તૈયાર કરાય તે પકવેલ માટીના રમકડા ઘાટ તે ટેરાકોટા. ગુજરાતના કયા શહેરો બાંધણી માટે જાણીતા છે? તો પેથાપુર, માંડવી, ભુજ, અંજાર, જેતપુર, જામનગર, રાજકોટ વગેરે. કચ્છની બન્ની વિસ્તારની કઈ કોમ ભરતગૂંથણ માટે જાણીતી છે? તો જત કોમ. કુચીપુડી કયા રાજ્યનો નૃત્ય પ્રકાર છે? તો કુચીપુડી આંધ્રપ્રદેશનો નૃત્ય પ્રકાર છે. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એમાં આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિકાસશીલ. વિશ્વ બેંકના બે હજાર ચારના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તે વિકાસશીલ દેશ કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી, સાતસો ને પાંત્રીસ ડોલર. ઘ, ખાલી જગ્યા પૂરો કોઈ પણ એક. એમાં પહેલું, ખાલી જગ્યા ખનિજ એ ગ્રીનલેન્ડમાંથી મળી આવે છે, તો જવાબ આવશે ક્રાયોલાઇટ. બીજું, ખાલી જગ્યા સંસાધનનો એક વખત ઉપયોગ થયા પછી બીજી વખત ઉપયોગ થઈ શકતો નથી, તો જવાબ આવશે વિકલ્પ સી, કોલસો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એમાં ક, નીચે દર્શાવેલ પ્રશ્નોના ચાર પાંચ વાક્યોમાં જવાબ લખો. એમાં પહેલું, નીચેની સંકલ્પનાઓનો અર્થ આપો. એમાં છે નિર્વિનીકરણ. તો નિર્વિનીકરણ એટલે જંગલોનું નષ્ટ થવું. તે નિર્વિનીકરણ એ આપણા દેશની જ નહીં પરંતુ વિશ્વની મુખ્ય સમસ્યાઓ પૈકીની એક છે. અભયારણ્ય, જેમનામાંથી વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારો એ અભયારણ્ય કહેવાય. જમીન એટલે શું? તો ભૂપૃષ્ઠ પરના માતૃખડક અને વનસ્પતિ દ્રવ્યોના મિશ્રણથી બનતા અસંગઠિત પદાર્થોની સપાટી અથવા તો પડને જમીન કહે છે. ઘસારા અને ધોવાણના પરિબળો મૂળ ખડકોને તોડીને બારીક ભૂકો બનાવે છે. તેમાં વનસ્પતિ અને જીવજંતુઓના વિઘટન કે સડવાથી બનેલા સેન્દ્રિય પદાર્થો ઉમેરાય છે. આમ સેન્દ્રિય પદાર્થયુક્ત બારીક કણોવાળો પોચો ખડક પદાર્થ એટલે જમીન. ગીધને કુદરતનો સફાઈ કામદાર શા માટે કહેવામાં આવે છે? તો ગીધ એ કુદરતનો સફાઈ કામદાર છે. તે મૃત પ્રાણીઓના માંસનો ખોરાક તરીકે ઉપયોગ કરી ગંદકી ફેલાતી અટકાવે છે અને ગંદકી દૂર કરે છે, માટે ગીધને કુદરતનો સફાઈ કામદાર કહેવામાં આવે છે. ત્યાર પછી ખ, નીચે દર્શાવેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યોમાં જવાબ આપો, કોઈ પણ એક, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, ભારતની રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવાયેલા છે? તો ભારતની રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહ, ઘોડો, હાથી અને બળદ. નેગ્રીટો વિશે ટૂંકમાં જણાવો. તો નેગ્રીટો, કેટલીક ઇતિહાસકારોના મતે નેગ્રીટો અથવા તો નિગ્રો એટલે કે હબસી ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ હતા. તેઓ આફ્રિકામાંથી બલુચિસ્તાનના માર્ગે ભારતમાં આવ્યા હતા. શ્યામ વર્ણ, ચારથી પાંચ ફૂટ ઊંચાઈ અને માથે વાંકડિયા વાળ એ તેમના શારીરિક વિશેષતા હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ બેના જવાબ વિસ્તારથી લખો. સંસાધન એટલે શું? તેના ઉપયોગો વર્ણવો. તો સંસાધન એટલે જે વસ્તુ પર માનવી આશ્રિત કે આધારિત હોય, જેનાથી માનવીની જરૂરિયાતો પૂરી થતી હોય અને માનવી પાસે તેનો ઉપભોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય, અર્થાત કોઈ પણ વસ્તુ માનવીની જરૂરિયાતો પૂરી કરવા ઉપયોગમાં લેવાય ત્યારે તે સંસાધન બની જાય છે. સંસાધનોનો ઉપયોગ, તો સંસાધનો માનવીને અનેક રીતે ઉપયોગી છે. માનવ જીવનના દરેક તબક્કે સંસાધનો એક યા બીજી રીતે ઉપયોગી બને છે. ખેત પ્રવૃત્તિથી ઔદ્યોગિક પ્રવૃત્તિ સુધીની તમામ પ્રવૃત્તિઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કુદરતી સંસાધનો પર આધારિત છે. સંસાધનોની ઉપયોગિતા પણ અહીંયા તમને દર્શાવેલી છે. ત્યાર પછી બીજો સવાલ, ભારતીય કૃષિ સંશોધન પરિષદ આઈસીએઆર એ જમીનના કેટલા પ્રકાર પાડ્યા છે તે દર્શાવો. તો ભારતીય કૃષિ સંશોધન પરિષદે ભારતની જમીનને આઠ પ્રકારમાં વહેંચી છે. કાપની જમીન, ભારતમાં પૂર્વ બ્રહ્મપુત્ર ખીણથી શરૂ કરી પશ્ચિમમાં સતલુજ નદી સુધીના ઉત્તર ભારતના મેદાનમાં, દક્ષિણ ભારતમાં નર્મદા, તાપી, મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના ખીણ પ્રદેશમાં તેમજ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશમાં કાપની જમીન આવેલી છે. કાપની જમીનમાં ઘઉં, ચોખા, શેરડી, શણ, કપાસ, મકાઈ, તેલીબિયા વગેરે પાક લેવામાં આવે છે.
એવી રીતે રાતી જમીન, કાળી જમીન, લેટેરાઇટ જમીન, પર્વતીય જમીન, રણ પ્રકારની જમીન, જંગલીય જમીન, દલદલ કે પીટ પ્રકારની જમીન, એવી રીતે કુલ આઠ પ્રકારો છે. ત્યાર પછી છે ત્રીજું, જમીન ધોવાણ એટલે શું? તેનો ઉપાયો દર્શાવો. તો જમીન ધોવાણ એટલે ગતિશીલ હવા અને પાણી દ્વારા જમીનની માટીના કણોનું ઝડપથી એક સ્થળેથી બીજા સ્થળે દૂર ઘસડાઈ જવું. જમીન ધોવાણ અટકાવવાના મુખ્ય ઉપાયો નીચે મુજબ છે. જમીન પર થતી ચરાણ પ્રવૃત્તિઓનું નિયમન કરવું, ઢોળાવવાળી જમીનોમાં સમોચ્ચ રેખીય પગથિયાની તરાહથી વાવેતર કરવું, પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં આડબંધો બાંધવા. ચોથું, ભૂમિ સંરક્ષણ એટલે શું? તેના ઉપાયો દર્શાવો. તો ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવીને જમીનની ગુણવત્તા જાળવવી. તે પડતર જમીનનો ઉપયોગ જંગલો ઉગાડવા જોઈએ, કારણ કે વૃક્ષોના મૂળ જમીનના કણોને જકડી રાખે છે. પર્વતીય ક્ષેત્રોમાં સીડીદાર ખેતરો બનાવી અને ઢોળાવવાળા વિસ્તારો પર વૃક્ષો ઉગાડી ભૂમિ ધોવાણ અટકાવી કે ઓછું કરી શકાય. નદી ખીણોમાં થતું કોતર ધોવાણ અટકાવવા નદી ઉપર બંધારા કે નાના નાના બંધો બાંધી પ્રવાહની ગતિ મંદ કરી શકાય, તેમજ નદી કાંઠે વૃક્ષારોપણ કરી અને કિનારાની જમીનનું ધોવાણ ઘણું ઘટાડી શકાય છે. રણની નજીકના ક્ષેત્રોમાં વાતા પવનોને રોકવા માટે રણની ધાર ઉપર મોટા વૃક્ષોને હારબંધ ઉગાડી રક્ષક મેખલા બનાવી શકાય. નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે પૂરના પાણીથી સૂકી નદીઓ ભરી અને પૂરને અંકુશમાં લઈ શકાય. અર્ધશુષ્ક પ્રદેશોમાં પશુઓ દ્વારા થતા અતિચરાણને નિયંત્રિત કરી ભૂમિ ધોવાણ અટકાવી શકાય છે. ત્યાર પછી ખ, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ સવિસ્તાર લખો, જેના કુલ ત્રણ ગુણ છે. એમાં પહેલો સવાલ, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત. તો વિકાસની પ્રક્રિયાના આધારે આર્થિક વૃદ્ધિ એ પરિણાત્મક ફેરફાર સૂચવે છે, જ્યારે આર્થિક વિકાસ એ પરિમાણાત્મક અને ગુણાત્મક એમ બંનેનો નિર્દેશ કરે છે. આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે, જ્યારે આર્થિક વૃદ્ધિ આર્થિક વિકાસ પછીની અવસ્થા છે, એટલે કે આર્થિક વૃદ્ધિ આર્થિક વિકાસનું પરિણામ છે. અર્થતંત્રમાં થતા પરિવર્તનને આધારે ખેડાણ લાયક જમીનમાં વધારો થવાથી ખેત ઉત્પાદનમાં થતારો થતો વધારો એ આર્થિક વૃદ્ધિ દર્શાવે છે, જ્યારે અર્થતંત્રમાં થતા નવા સંસાધનોના આધારે ખેત ઉત્પાદનમાં થતો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે છે. દાખલા તરીકે ઘઉં, ડાંગર જેવા પાકોના નવા બિયારણોની શોધ થતાં ઉત્પાદનમાં થતો અનેક ગણો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે છે. ત્યાર પછી બીજું, વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો ટૂંકમાં જણાવો. તો પેલું છે નીચી માથાદીઠ આવક, ત્યાર પછી વસ્તી વૃદ્ધિ, ત્યાર પછી કૃષિ ક્ષેત્ર પર અવલંબન, આવકની વહેંચણીની અસમાનતા વગેરે. ત્યાર પછી પાંચમું ગરીબી. મિત્રો, ધોરણ દસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે, ધોરણ દસની તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની, તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વીડિયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર ચાર, નીચેના કોઈપણ એક પ્રશ્નનો સવિસ્તાર જવાબ લખો. સોલંકી કાળના રાજા સિદ્ધરાજ જયસિંહના શાસનકાળમાં કઈ કલા વિકસી હતી તેના વિશે વિસ્તૃત માહિતી આપો.
ગુજરાતમાં સોલંકી યુગના સુવર્ણકાળ દરમિયાન તે વખતના પાટનગર પાટણમાં એક કારીગર આવીને વસ્યા. તેમને આવડત અને કૌશલ્યના લીધે ખાસ કરીને પાટણના પટોળા જગભરની અંદર વિખ્યાત થયા. પાટણનો આ હુન્નર આશરે આઠસો પચાસ વર્ષો કરતાં પણ પ્રાચીન હોવાનું જણાય છે. અત્યંત અટપટી, જટિલ અને સમય માંગી લેતી આ કલા હાલમાં મર્યાદિત કારીગરો પાસે રહી છે. પાટણમાં બનતા આ રેશમી વસ્ત્ર બેવડ ઇકતને પટોળા તરીકે ઓળખવામાં આવે છે, જેમાં બંને બાજુ એક જ ભાત દેખાતી હોય, બંને બાજુ પહેરી શકાય. પટોળા વર્ષો સુધી ટકે છે અને તેનો રંગ પણ જતો ન હોવાથી આપણે ત્યાં પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં કહેવત પ્રચલિત છે. આ ઉપરાંત ચિત્રકલાનો પણ વિકાસ થયો હતો. ત્યાર પછી બીજો સવાલ છે, મનોરંજન સાથે સંસ્કારો એ ભારતીય નાટ્યકલાની વિશેષતા રહી છે તે જણાવો. ભારતમાં પ્રાચીન કાળથી નાટ્ય લેખન અને મંચને અતિ લોકપ્રિય છે. ભરત મુનિ રચિત નાટ્યશાસ્ત્ર નાટ્યકલા ક્ષેત્રે અતિ અતિ પ્રાચીન કલા છે. આ કલામાં સાક્ષર, નિરક્ષર અને અબાલવૃદ્ધ સૌને મનોરંજન પૂરું પાડવાની ક્ષમતા છે. તે જીવન અને જગતનું દર્પણ છે. તેમાં જ્ઞાન અને ગમત સમાયેલા છે. નાટ્યકલાની કથાવસ્તુ સામાજિક બાબતો પર આધારિત હોય છે. સમાજની પ્રથાઓ, પરંપરાઓ, રિવાજો, રૂઢિ રિવાજો વગેરે દ્વારા વગેરે નાટકો દ્વારા રજૂ થતા હોય છે. આમ નાટ્યકલા એ સમાજ જીવનને પ્રતિબિંબિત કરે છે. મિત્રો, ફરી મળીશું આપણે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આ જે ઓરિજિનલ એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, જરૂરથી તે મેળવી લેજો.